આજે તો જો સવાર સવારમાં છ વાગે જાગી ગયા હતા, તો અવની પણ સાથે જાગી ગઈ. તો હું કપડાં ધોવા ગઈ ને તો હારે પણ આવતી રહી, તો મારે હારે પલ્લી અને જો એને પણ પાણી મજા આવી ગઈ, તો કાંઈ નીકળતી નહોતી. અને પપ્પા કહેતા હતા પણ એ કંઈ નીકળે નહીં ને લઈ જાય તો રોતી હતી.
બેન નાવા બેસી ગયા. એ બેન, હાથું મૂકી દે, હાથું મૂકી દે,
તો મેં પછી થોડી વાર પલવા દીધી અને એને પછી સાબુ જ જોવે છે, સાબુ તો કાંઈ દેવાય નહીં.
હાથું ન લે બેટા.
તો જોઈએ આમ કરતી હતી, પણ થોડી વાર મેં કીધું ભલે રમી લેતી, ખોટી રોવરાવી નથી સવારના પોરમાં.
બહુ સાબુ જોવે, હું થોડી કઈ કરવા દે.
તો એ રમે છે. હું મેં કીધું મારે કપડાં ધોવાઈ જાય, તો હાલો કપડાં ધોઈ નાખીએ.
વરસાદ નહોતા ત્યારે હું જયાને હુવડાવું પછી ધોવા
અને
ફીણા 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 ઠીક હો, સાબુ ન લેવાય, તું મોઢા નાખી જા. આમાં નાખ્યો છે ચણાનો લોટ, ડુંગળી ને મરચાં. હવે નાખી દઈએ ધાણા જીરું, થોડી હળદર, લાલ મરચું અને થોડુંક આખું જીરું. બસ બંધ કરી દે. થોડોક નાખી દઈએ બાજરાનો લોટ. હવે કોળવું કરી નાખીએ, મિક્સ કરી નાખીએ, બતાવવાનું. જો આવું મિક્સ કરી નાખીએ પછી બતાવું. હાલ હવે જો બનાવવા મળીએ, કેમ કે ઉતાવળ છે, આજ મોડું થઈ ગયું છે, તો જલ્દી જલ્દી બનાવી નાખીએ ને નાસ્તો કરી લઈએ. ભૂખ પણ લાગી ગઈ છે ગોદડા ધોવામાં. નાસ્તામાં છે તીખા, ચા છે, અમારા બેન માટે છે દહીં. બેન ખાશે તીખા ને દહીં. હાલો બસ. હેલો એવરીવન, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? Welcome to our new vlog. તો આજે તો જો ઘણો મોડો વિડીયો શરૂ કરવો પડ્યો, કેમ કે કામ વધી ગયું હતું. તો સવારમાં કપડાં ધોયા અને ગોદ ગોદડા ધોવાના હતા, તો ગોદડું ધોયું છે અને નાસ્તો બનાવ્યો અને તો મોડું થઈ ગયું, તો જાજો કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો. એટલે પછી અત્યારે જો બધું કામ પતાવીને પછી વિડીયો શરૂ કર્યો. વિડીયોમાં બના રહેજો. તો હવે જો થોડું ઘણું કામ છે તો હવે એ કરી નાખીએ. અને આમ તો બધું થઈ ગયું, કચરા પોતાને કપડાં ધોવાઈ ગયા છે અને નાસ્તો કરી લીધો. હેલો, તો જો વાઈટ દીવાબત્તી ખૂટી ગયા હતા, તો વાટું પલાળી દો. મેં કીધું અત્યારે મારું સૂતી છે ને, તમારે વાટું પલળી જાય, નહીંતર પછી જો એ કંઈ કરવા ન દે, તેના કરતાં સૂતી છે તમારે કામ થઈ જાય. તો મેં કીધું લાવ આજ સવાર સવારમાં આ કામ પતાવી દઉં. કાલે કરવું હતું પણ કાલે કાંઈ થયું નહીં, તો આજે જો અત્યારમાંથી સવારમાં કામ લઈ લીધું છે, તો લાવો વાટું પલાળી દઉં. જો પલાળી દીધી છે તો હવે ડાબલીમાં ભરી લઈએ.
એક પેકેટ લાવી તો ભરાય છે, પછી ઝાઝી કાંઈ સામે નહીં, નહીંતર તો ઝાઝી પલાળતી, પણ આટલી ઘણી થઈ જાય, દસ પંદર દી હાલી જાય એટલે રેડી.
અત્યારે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમાજમ વરસાદ શરૂ થઈ ગયો છે. મોટા છાંટે આવે છે વરસાદ તો જુઓ,
હમણાં તો કાંઈ ન હતું, થોડી વારમાં બધું હમ
આમ તો એક મિનિટ બહાર જાઓ તો તમે પલળી જ જાઓ, એટલા મોટા છાંટે વરસાદ શરૂ થઈ ગયો છે.
સારું છે, વહેલા આવી ગયા, નહીંતર આવવાનું ન હતું.
હજી તો અમારે જમવાનું બાકી છે, ત્યાં વરસાદ શરૂ થઈ ગયો તો લાઈ મેં કીધું થોડી વાર જોઈ કે બહાર આવ્યા.
સેવ નાખી હતી, ધોઈને આવી ગઈ બધી સેવ ધોવાઈને બધી એક પડી ગઈ.
જો વરસાદ કેવો, કાંઈ વાદળું નહોતું અને આવવા મળ્યો તો જો કેટલો વરસાદ આવે છે.
મોટા સાંટા આવ્યો, મોટે મોટે સાંટા. બે મિનિટ ઊભા રહીએ ને તો ખુલ્લી જાય, બે મિનિટ ન થાય.
એક મિનિટમાં કરી દેવાનું.
હમ મોટા સાંટા છે.
પાણી બહાર કાઢીને ઓલામાં ધોરવાડી આવે ને તો લોટ વયો જાય. એ ગયો ને ભાવ.
હમ
હાલો તો જો જમી કરવી લીધું છે અને હવે બેઠી ગયા છે હસમુખ ને અવની બેન પંખો ફિટ કરવા માટે. અમારા મેન કારીગર છે અવની બેન. જો એને અમારે બધું ગમે તે વસ્તુ હોય તેને જોવી પડે, કંઈકનું કંઈક એને જોવે જ તે. એને રમકડા હશે તો નહીં રમે, એને જો આવું હોય બધું તો એ રમવા કરે. એમાંય તે આપણે જે કામ કરતા હોય એ એ જોવા તો એને આવવું જ પડે. ને હસમુખ જો બંને પંખાનું ફિટ કરે છે. કાલે લાવ્યા હતા પણ કાલે કંઈ ટાઈમ નહોતો રહ્યો, તો આજે કે કરી નાખે, કેમ કે કેટલું ધ્યાન રાખવું પડે. એનો ઊભો પંખો છે ને તો ત્યાં જઈને તે ઊભી
પાછા બીજા એક હારે પાવર ભેગા કરેલા હોય કે નહીં,
પંખો ફિટ તો કરી નાખ્યો પણ કંઈ લાઇટિંગનું કંઈ સેટ થયું નહીં, તો પછી કારીગરને બોલાવ્યા. તો જો ઇલેક્ટ્રિશિયનનું ભાઈ આવ્યા છે, તો હવે એ શેડા બાંધી દે
પાછા બીજે દી ડાયરેક્ટ.
અત્યારે મેં
તો થઈ જાય આપણો પંખો શરૂ. કેમ કે હવે ઊભા પંખાથી કંટાળી ગયા હતા, એટલે વાટ હતી કે હવે જલ્દી જલ્દી પંખો શરૂ થઈ જાય.
ઓલો પંખો ધીમો ફરે, એમાં કેપેસિટર બદલાઈ જાય વાંધો ને.
તો ત્યારે ને ત્યારે પછી ભાઈને બોલાવ્યા અને ભાઈ જો શરૂ કરે છે પંખો.
એમાં શું કરવાનું ખબર છે? જે શેડો તમે કાઢો ને.
ફાઇનલી પંખો હવે થઈ ગયો છે નહીં? હા, રેડી. જો પંખો ફેરે છે અને હવે આ પંખાને દઈ દઈએ આરામ, કેમ કે અમારે બેન છે ને, જો અહીંયા રમવાનું હોય તો એ પંખે જ ઊભી થાય, એટલે આ પંખો હવે અમારે ન મેળ પડે એટલે. હેલો મિત્રો, તો આજનો દિવસ તો જો અમારો આવો કંઈક રહ્યો. આજે બહાર તો જવાનો થોડો ઘણો પ્લાન હતો, પણ વરસાદ આવી ગયો ને એના લીધે કંઈ જવાનું નહીં. તો હવે જોઈશું, હવે હસમુખ ફ્રી હશે ત્યારે ક્યારેક બહાર જઈશું, અથવા તો અમે હું નવની પણ એક જગ્યાએ જવાનો વિચાર કરીએ છીએ, તો કદાચ ત્યાં પણ જઈએ, હવે જોયું. અને હવે આ આની સાથે હવે આ વિડીયોને પણ પૂરો કરીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો હોય કહેજો, અને નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.